Dabhoi શિયાળાની જમાવટ સાથે રાજય ધોરીમાર્ગ વચ્ચે આવેલ થુવાવી ગામના પાટીયા પાસે ગરમાગરમ પોંકથી હાટડીઓ ખુલી ગઈ છે. ગત વર્ષ પોંકનો ભાવ રૂપિયા 800 હતો અને આ વર્ષે 1000 રૂપિયા કિલોના ભાવે પોંક વેચાઈ રહ્યો છે. સાથે જ ટમાટમ સેવ અને bejatni chutney સાથે લિજ્જત માણવા ponk રસિકો અવશ્ય થુવાવી આવે છે.
અમારે ત્યાં સહેલાનીઓ દર વર્ષે 11મા મહિનાની 15 તારીખથી અત્યાર સુધીમાં ચાલુ થઈ ગયું હોય, પણ આજે ઘડે લેટ છે સિઝનની લીધે. અને ભાવ મોંઘા છે હમણાં પોંકનો. દર વર્ષે 800થી 500થી 800ની વચ્ચે હોય છે. પંગરનો એનો ભાવ વધારે છે પોંકનો. લગભગ 1000ની, હમણાં 1000 રૂપિયા ભાવ છે, એની અપ થઈ શકે. જેવો જેવો માલ મળશે એવો ભાવ ઓછો થશે.
ઉબાડિયું પણ મળશે, પોંકવડા પણ મળશે. આ વખતે પોંક થોડો ભાવ વધારે છે, કેમ કે વરસાદના કારણે બગડી ગયો હતો માલ, તો છતાં પણ હમણાં થઈ ગયો છે થોડો રેડી. પોંકની વેરાયટી તો સારી છે, પણ ભાવ થોડો વધારે છે. પહેલાં 500થી 800 હોય છે, પણ હમણાં 1200થી 1200 તો છે જ. થોડા ટાઈમમાં ઓછો થઈ જશે.